હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કચોરી. તો તમે બહુ ખાધી હશે, બહુ બનાવી હશે, પણ જોધપુરની ફેમસ ડુંગળીની જો કચોરી તમે અત્યાર સુધી ટ્રાય ન કરી હોય તો એકવાર ટ્રાય કરજો. બહુ ટેસ્ટી એવી ચટણીઓ સાથે અને ઘરમાં બધાને બહુ ભાવે એવી. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે 1.5 કપ મેંદો, 150 ગ્રામ જેટલો તમારે મેંદો લેવાનો છે. વધારે બનાવવી હોય તો એ રીતે વધારે માપ પણ લઈ શકો. 1 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેરી દીધું અને 3 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ આપીશું. તો 3 ટેબલ સ્પૂન જેટલું ઉમેરવાનું, પછી જો જરૂર લાગે તો આપણે ઉમેરીશું. તો ડિપેન્ડ મુઠ્ઠી પડે એટલું મોણ તમારે દેવાનું છે. તો અમુક ટાઈમે વધુ ઓછું જરૂર પડે એટલા માટે મેં 3થી 4 ટેબલ સ્પૂન કીધું, પણ વધી પણ ન જવું જોઈએ અને ઓછું પણ ન થવું જોઈએ, એ ધ્યાન રાખી તમારે મોણ ઉમેરવાનું. આ રીતે મુઠ્ઠી પાડશો એટલે ઇઝીલી મુઠ્ઠી પડી જાય, એટલે એકદમ સારું એવું મોણ દેવાઈ ગયું. તો આ રીતે મસળી મેં મોણ આપી દીધું. હવે મુઠ્ઠી પાડીશું તો પરફેક્ટ એવી મુઠ્ઠી પડે એટલે એકદમ સરખું એવું મોણ દેવાઈ ગયું. હવે થોડું થોડું કરી અડધો કપ જેટલું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધી દઈશું. અહીંયા કચોરીનો લોટ છે એ ઢીલો થોડો રાખવાનો, રોટલીના લોટથી થોડો કઠણ એ રીતે તમારે લોટ બાંધવાનો છે. તો આમ તો આ લોટ સોફ્ટ જ હોય છે, તો મોણ બરાબર દેવાનું, લોટ છે એ થોડો સોફ્ટ સાઈડ રાખી અને બાંધવાનો. આ 2-3 વસ્તુ તમે ધ્યાન રાખશો એટલે એકદમ ખસ્તા એવી તમારી કચોરી બનશે. લોટને ખૂબ જ સારી રીતે 3-4 મિનિટ જેવો મેં મસળી લીધો અને પછી આપણે એને ઢાંકી જેટલો તમારા પાસે ટાઈમ હોય એટલો ટાઈમ તમારે 20થી 30 મિનિટ માટે રેસ્ટ થવા દેવાનો. ત્યાં સુધી સ્ટફિંગ માટે 2 ટેબલ સ્પૂન આખા સૂકા ધાણા, 1 ટેબલ સ્પૂન વરિયાળી, અડધો ટેબલ સ્પૂન જેટલું જીરું અને 3થી 4 મરી અને 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી એટલે કે લીલી મેથી ઉમેરી અને દરદરું તો 2-3 વાર પલ્સ કરશો એટલે આવો મસાલો રેડી થશે.
હવે અહીંયા 2 મેં મોટા બાફેલા બટેટા અને 3 ડુંગળી, તો મોટી હોય તો 2 ડુંગળી અને 2 બટેટા, આ રીતે આપણે માપ લેશું. આદુ મરચાંની પેસ્ટ, તો 2 નાના ટુકડા આદુના, 3 મેં મોળા મરચાં લીધા, તીખાશ તમને જોવે એ રીતે આદુ મરચાંની પેસ્ટ રેડી કરવાની. હવે કડાઈમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ. હિંગ થોડી સતળાવા લાગે એટલે આપણે જે મસાલો પીસ્યો છે મિક્સર જારમાં દરદરો એ ઉમેરી દઈશું. હલકી એની સુગંધ આવે ત્યાં સુધી સ્લો ફ્લેમ પર એને સાતળી લઈશું. તો સારી એવી સુગંધ આવવા માંડી, હલકું સતળાય એટલે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની. તો તીખાશ તમને જોવે એ રીતે અહીંયા લગભગ 1.5 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ મેં ઉમેરી, મિક્સ કરી અને 1 મિનિટ જેવું થવા દઈશું. 1 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે 2 મોટી ડુંગળી કે 3 મીડિયમ ડુંગળી કટ કરી ઉમેરી દેવાની અને ડુંગળીને આપણે થોડી કાચી રહે એ જ રીતે સાતળવાની છે. તો ડુંગળી થોડી આપણે કૂક કરીશું અને થોડી કચોરીમાં કૂક થાય એ રીતે તમારે થવા દેવાની. 3 મિનિટ જેવી ડુંગળીને મેં થવા દીધું. પછી આપણે એમાં 4 ટેબલ સ્પૂન બેસન ચણાનો લોટ સાથે અડધી ટીસ્પૂન હળદર અને 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર. લીલું મરચું અને લાલ મરચું બે મેં મોળું કમ્બાઈન કરીને લીધું છે, તમને તીખાશ જોવે એ રીતે તમારે લેવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે, 1 મિનિટ જેવું થવા દઈશું અને આપણે એમાં મીઠું સ્વાદ પ્રમાણે 1.5 ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેરી દીધું. આ રીતે મીઠું ઉમેરી અને પછી તમારે બટેટા છે એને હાથેથી આ રીતે મસળી અને ઉમેરી દેવાના છે. તો આ રીતે મોટા મોટા થોડા ચંક્સ રહે એ રીતે તમારે થોડું એને આ રીતે મસળીને ઉમેરવાના. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને 1-2 મિનિટ જેવું મસાલાને આ રીતે આપણે હવે થવા દઈશું. તો આ રીતે મસાલામાં થોડો લાલ કલર વધારે મને જોવે છે એટલા માટે હું 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશ. ઓપ્શનલ છે, પણ તમે ડુંગળીની કચોરી ખાતા હોય તો મસાલાનો કલર વધારે લાલ હોય એટલા માટે મેં કાશ્મીરી મરચું થોડું ઉમેરી દીધું. અને લાસ્ટમાં આપણે એમાં 1 ટીસ્પૂન જેટલી ખાંડ અને 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું. તમે લીંબુનો રસ પણ નીચોવી શકો. અને થોડા ફુદીનાના પાન અને લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું અને એકદમ ચટપટો ટેસ્ટી એવો મસાલો બનીને તૈયાર થઈ ગયો. હલકો આપણે એને ઠંડો થવા દઈશું. મસાલો ઠંડો થઈ જાય એટલે એમાંથી નાના નાના ગોળા વાળી લઈશું. કચોરીમાં સ્ટફિંગ બહુ વધારે પડતું નથી ઉમેરવાનું, નહીં તો કચોરી તળતા ટાઈમે ખુલ્લી જશે. એટલે નાના નાના લીંબુ જેટલા આ રીતે મેં સ્ટફિંગ માટે, તો કચોરી પણ હું નાની જ બનાવી રહી છું. જો તમને લાગે હજી પણ ગોળા મોટા છે તો એ રીતે તમારે કરી લેવાના. અને પછી ગોળા રેડી થઈ જાય એટલે લોટને મસળી અને એમાંથી પણ એક સરખા લુવા કરી લઈશું. અહીંયા મેં સ્ટફિંગ બે પરાઠા ભરાય એ રીતે થોડું વધારે બનાવ્યું છે, તો ઘરમાં એક બે લોકોને તળેલું ન ખાવું હોય તો એ લોકો આ જ સ્ટફિંગથી પરાઠા બનાવીને ખાઈ શકે. એટલે એ રીતે જો તમારે સેમ મસાલા પ્રમાણે લોટ બાંધવો હોય તો 250 ગ્રામ મેંદાથી તમારે લોટ બાંધવાનો છે. લગભગ 12થી 14 જેટલી કચોરી આ રેસિપીથી મીડિયમ એવી બનશે. મેં આ રીતે લુવા કરી લીધા, મસળી લીધા લુવાને અને પછી એકદમ સારી રીતે મસળી લુવાને તમારે વણી લેવાનું છે. મોટી અને થોડી મીડિયમ થીક હોય એવી પૂરી તમારે આ રીતે વણી લેવાની. આ રીતે વણાઈ જાય એટલે સ્ટફિંગનો ગોળો મૂકીશું, ફરતું આ રીતે આપણે પાણી લગાવી દઈશું એટલે કચોરી છે એની એજીસ હોય એકદમ સરખી રીતે ચીપકી જશે. અને પછી આપણે આ રીતે એને એકદમ સારી રીતે પેક કરીશું અને આ રીતે હથેળીઓ વચ્ચે હલકું પ્રેસ કરી દઈશું અને પછી આ રીતે શેપ આપીશું અને સ્ટફિંગ આ રીતે કચોરીમાં ફેલાવી દઈશું. તો એકદમ પરફેક્ટ એવી કચોરી રેડી થઈ ગઈ. તો અહીંયા તમારે થોડું ધ્યાન રાખવાનું છે. પૂરી આ રીતે તમે વણી લ્યો, સ્ટફિંગનો ગોળો બહુ નાનો એવો રાખવાનો છે, પાણી લગાવવાનું છે અને પછી કિનારીઓ આ રીતે તમારે એકદમ સરખી એવી ચિપકાવી દેવાની છે. અહીંયા સરખી ચિપકાવી એટલે જરૂરી છે, નહીં તો તેલમાં તળતા ટાઈમે છૂટી પડી જશે એટલા માટે. તો જો એક બે કચોરી બરાબર તમે નહીં વણો કે બરાબર તમે આ રીતે પેક નહીં કરો તો એ તેલમાં છૂટી પડી જાય છે. તો આ રીતે મેં કચોરીઓ રેડી કરી લીધી. હવે આપણે એને તળીશું. તળવાની ટીપ છે કે આ રીતે તમે લોટ ઉમેરો અને પછી આ રીતે બબલ થઈ ઉપર આવે એટલું તેલ, એટલે મીડિયમ ગરમ તેલ હોય અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો મીડિયમ લો સાઈડ ફ્લેમ રાખવાની, એકદમ લો પણ નહીં, હાઈ પણ નહીં, બે વસ્તુ તમારે ધ્યાન રાખવાની. 4થી 5 કચોરી ઉમેરીશું, બહુ વધારે પડતી નહીં ઉમેરીએ અને મીડિયમ ફ્લેમ પર તમારે એને ફ્રાય કરવાની. જો લો ફ્લેમ પર પણ તમે ફ્રાય કરશો તો કચોરી ખુલ્લી જશે અને હાઈ ફ્લેમ રાખશો તો બહારથી બબલ આવી જશે અને અંદરથી કાચી રહી જશે. તો આ બે પ્રોબ્લેમ આવશે. તો પણ મેં થોડી લો ફ્લેમ થોડી વાર માટે રાખી તો એક કચોરી ખુલી ગઈ. તો આ તમે ખૂબ ધ્યાન રાખજો કે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, મીડિયમ લો સાઈડ, એકદમ લો પણ નહીં. અને પછી આ રીતે 3 મિનિટ જેવી મેં એને તળી, એક સાઈડ ચેન્જ કરી, પાછી 3 મિનિટ જેવી તળી. ટોટલ 6 મિનિટમાં કચોરી તમારી ફૂલી અને આવી એકદમ પરફેક્ટ એવી રેડી થઈ જશે. તો ખાસ ધ્યાન રાખવાનું છે, આ રીતે મીડિયમ ફ્લેમ રાખશો એટલે કચોરી એકદમ પરફેક્ટ એવી આ રીતે રેડી થઈ જશે. તો હાઈ થોડી વધારે કરી લેશો તો થોડા રીતે બબલ પણ આવશે. તો આ રીતે ફૂલેલી ફૂલેલી કચોરી તૈયાર થઈ ગઈ. સાથે આપણે લીલા મરચાં પણ તળી લઈશું અને તૈયાર છે બધી જ કચોરી. આ કચોરી તમે જો મહેમાનો આવવાના હોય તો અગાઉથી બધી રેડી કરી અને જ્યારે સર્વ કરવી હોય ત્યારે માત્ર તમારે તળવાની જ રહે. આ કચોરીને તમે એકલી પણ ખાઈ શકો, ચટણીઓની જરૂર પણ નથી. પણ જો ચટણીઓ હશે તો કચોરીનો સ્વાદ છે એ બમણો થઈ જશે. તો ગોળ આંબલીની ચટણી અને ફુદીના ધાણાની કે એકલી ધાણાની ચટણી સાથે આ બહુ સારી એવી લાગે છે, એકદમ ખસ્તા એવી. તમે જોઈ શકો છો, પરફેક્ટ એવી કચોરી બનીને તૈયાર થઈ ગઈ. આ રીતે હોલ કરી ચટણીઓ ઉમેરી અને પછી તમારે મરચાં સાથે કે ચા સાથે કચોરીઓને ખાવાની. તો એકવાર જોધપુરની ફેમસ ડુંગળીની કચોરી આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારી કચોરી કેવી બની. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.